ચલો કરાઈ, ચલો કરાઈ, ખપે તો ખાખી ખપે, ખપે તો ખાખી ખપે, ચલો કરાઈ.
ઓ ભગત, જબરજસ્ત સપનું જોવો છે યાર. પણ દોસ્ત, એ પીએસઆઈનું જે સપનું જોવો છો ને, એ સપનુંને સાકાર કરવા માટે મહેનત પણ કરવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આ બાજુ આવો. ખાસ એક મહત્ત્વની વાત તમને કરીશ કે ભાઈ, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું સપનું છે, એ પણ આની જેમ ધ્યાનમાં બેસી ગયા છે કે ભાઈ, અમારે પણ ખાખી મેળવવી છે. તો એ તમામ વિદ્યાર્થી મિત્રો માટે દોસ્તો, વેબ સંકુલની અંદર એક નિશ્ચય, તમારો પણ નિશ્ચય છે, અમારો પણ નિશ્ચય છે, નિશ્ચય પીએસઆઈનો પ્લાનર કોર્સ છે દોસ્તો, જેમાં પંદરસો કલાકથી વધારાના તમને રેકોર્ડેડ લેક્ચર્સ મળવાના છે. સૌથી મોટી ખાસિયત એની એ છે કે ભાઈ, ક્લાસરૂમની અંદર જેમ આપણે નોટ લખાવતા હોય એ રીતે આની અંદર પણ તમને દોસ્તો નોટ લખાવવામાં આવશે. ઓકે, છ મહિના માટે આપ આ કોર્સ પરચેજ કરો છો તો દોસ્તો ત્રણ હજાર નવસો નવ્વાણુંમાં મળશે. બાર મહિના માટે લેશો તો દોસ્તો ચાર હજાર નવસો નવ્વાણુંમાં છે અને ચોવીસ મહિના માટે જો આપ પરચેસ કરો છો તો છ હજાર નવસો નવ્વાણુંમાં ને દરેકની અંદર એક એક મહિનો વધારે ફ્રી મળશે. અને આ ઉપરાંત નોટ્સ લખવાની છે ને તો નોટ્સ નોટ્સ બુક્સ પણ તમને મળશે. પાંચ સ્ટડી not જે છે એ પણ સાથે મળવાની છે. ને દોસ્તો, આખો કોર્સ ક્યાં મળશે? તો આપણી વેબ સંકુલ એપ્લિકેશન અંદર. જો વિદ્યાર્થી મિત્રો, આપનું પણ ઈચ્છા છે કે મારે ખાખી પહેરવી છે, પીએસઆઈનું સપનું સાકાર કરવું છે, તો વહેલી તકે આ કોર્સની અંદર જોડાય ને અમારી સાથે જોડાઈને આપની સફળતા સુનિશ્ચિત કરો.